મિત્રો, આજના મુખ્ય સમાચારમાં ખાસ કરીને વાત કરવાની છે તો વાવાઝોડા એક સાથે બે બે ત્રાટક્યા છે ગુજરાત ઉપર, જેને લઈને આજે ભારે વરસાદનો ખતરો તોળાઈ રહ્યો છે. એક સાથે મિત્રો આ બે નામના વાવાઝોડા ત્રાટક્યા છે. એક મિત્રો બંગાળની ખાડીમાં સર્જાયું છે તો બીજું વાવાઝોડું તો ગુજરાતના દ્વારે આવીને ઊભું રહ્યું છે. આ વાવાઝોડા વચ્ચે મિત્રો ગુજરાતમાં આજે ભારે પવન અને આંધી સાથે વરસાદની આગાહી હવામાન ખાતાએ કરેલી છે. આ નવા વાવાઝોડાને ખાસ કરીને નામ પણ આપી દેવામાં આવ્યું છે. હવામાન ખાતા દ્વારા આ વાવાઝોડાનું નામ આસના વાવાઝોડું આપવામાં આવ્યું છે. અને શું આ આસના વાવાઝોડું અગાઉ આવેલા ઓખી અને બિપરજોય વાવાઝોડા જેવું જ સ્ટ્રોંગ થશે કે નહીં તેના વિશે જાણવાનું છે આજના વિડીયોની અંદર. મિત્રો, આપને જણાવી દઈએ કે આ બંને વાવાઝોડાને લઈને ગુજરાત ઉપર માઠી અસર પડવાની છે, કારણ કે પહેલેથી જ મિત્રો ગુજરાતમાં જે ભારે વરસાદનો રાઉન્ડ ત્રાટક્યો, જેને લઈને ગુજરાતની અંદર તારાજી સર્જાઈ છે. અને હવે મિત્રો આ બે વાવાઝોડા આવ્યા એના લીધે મિત્રો અલગથી હવે નવી અસરો થવા જઈ રહી છે. વાવાઝોડાની અસર મિત્રો ગુજરાતમાં કેટલી નોંધાવાની છે તેના વિશે વાત કરીશું. તેના પહેલા આપને જણાવી દઈએ કે આજના વિડીયોની અંદર મિત્રો મુખ્યત્વે આપણે વાત કરવાની છે સૌથી પહેલા બે વાવાઝોડા જે ત્રાટક્યા છે તેના વિશે. ત્યારબાદ મિત્રો હું તમને જણાવી દઈશ કે આજે 24 કલાક ગુજરાતમાં કેટલો વરસાદ નોંધાશે અને ત્યારબાદ છેલ્લે હું તમને જણાવીશ કે હવે આજે વરસાદનો રાઉન્ડ પૂરો થવા જઈ રહ્યો છે ત્યારે નવો વરસાદનો રાઉન્ડ ક્યારે શરૂ થશે. આ દરેક સમાચાર નવા પ્રાપ્ત થયા છે. આજે વહેલી સવારે 2 મિનિટ પહેલા જ આ સમાચાર ખાસ પ્રાપ્ત થયા છે, જેને લઈને વિગતમાં ચર્ચા કરીશું આજના આ મુખ્ય વિડીયોની અંદર. મિત્રો, આપને જણાવી દઈએ આજના સમાચાર ખૂબ જ કામના છે, તો વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને હવામાન ખાતાની દરેક માહિતી અને અપડેટ જે છે તમને મળી જાય. તો આવો મિત્રો શરૂઆત કરીએ. ખાસ કરીને સૌથી પહેલા જોઈ લઈએ તો મિત્રો પહેલા બંને વાવાઝોડા વિશે વાત કરી લઈએ. આમ મિત્રો લોકેશન વિશે જણાવી દઈએ તો પહેલું વાવાઝોડું જે સૌથી ભયાનક છે તે મિત્રો અત્યારે ગુજરાતની આસપાસ કચ્છ અને પાકિસ્તાન લાગુ વિસ્તારોમાં ભ્રમણ કરી રહ્યું છે, જ્યારે બીજું વાવાઝોડું મિત્રો બંગાળની ખાડીની આસપાસ રૌદ્ર સ્વરૂપ લઈ રહ્યું છે. મિત્રો, ગયા મહિનાની અંદર જ જ્યારે હિન્દ મહાસાગરમાં નીચે જે વાવાઝોડા સર્જાયા હતા ત્યારે મેં તમને જણાવ્યું હતું કે 1થી 2 વાવાઝોડા આવી શકે, કારણ કે હિન્દ મહાસાગરમાં જ્યારે જ્યારે હલચલ જોવા મળે છે ત્યારે બંગાળની ખાડી અથવા અરબ સાગરમાં વાવાઝોડા આવતા હોય છે. તો અત્યારે મિત્રો કંઈક એવું જ થયું છે, એક સાથે બે વાવાઝોડાનો ખતરો ગુજરાત ઉપર તોળાઈ રહ્યો છે અને ખાસ બંને વાવાઝોડા ગુજરાતની દિશા પકડીને જ આગળ વધી રહ્યા છે. આપને જણાવી દઈએ મિત્રો, આ પાકિસ્તાન ઉપર જે વાવાઝોડું બન્યું છે અને કચ્છના ભાગોમાં અત્યારે ધમરોળી રહ્યું છે કચ્છને, જેને લઈને મિત્રો કચ્છની અંદર ગઈકાલે 25 જેટલી ભેંસો પણ તણાઈ ગઈ હતી અને એવા તો મિત્રો અનેકો વિડીયો સામે આવ્યા છે. વાવાઝોડાનું નુકસાન થવાની શરૂઆત પણ થઈ ગઈ છે. બીજી બાજુ મિત્રો જોઈ શકો કે આ અહીં મિત્રો બંગાળની ખાડીનું જે આ વાવાઝોડું છે તે મિત્રો તમે જોઈ શકો કે લગાતાર ભારતની અંદર જ ત્રાટકી રહ્યું છે અને ગુજરાતની દિશા પકડીને આગળ વધતું જે છે તે મિત્રો આ વાવાઝોડું જોવા મળી રહ્યું છે, જેને લઈને મિત્રો વિગતમાં ચર્ચા જે છે તે ખાસ કરીને આપણે આવનારા સમાચારની અંદર આપતા રહીશું કે આ વાવાઝોડું ક્યાં પહોંચ્યું, કેટલી તેની ગતિવિધિ રહેશે. વાવાઝોડા અંગે થતા નુકસાન વિશે મિત્રો વાત કરી દઈએ તો સૌથી પહેલા જે આ ગુજરાતની નજીક અડીને રહેલું વાવાઝોડા છે તેમના વિશે વાત કરી લઈએ. મિત્રો, આજે ગુજરાતની અડીને રહેલું વાવાઝોડું છે તેની સૌથી વધારે અસર ગુજરાત અને પાકિસ્તાન ઉપર અસર થવાની છે, કારણ કે આ વાવાઝોડું એકદમ ગુજરાતથી નજીક છે, ત્યાં સૌથી વધારે અસર કચ્છ, સૌરાષ્ટ્રના પશ્ચિમીય ભાગો અને ઉત્તર ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠામાં થવાનું છે.
આ વાવાઝોડાને લઈને મિત્રો તોફાની 80 કિલોમીટર પ્રતિ કલાકનો પવન જે છે તે મિત્રો ફૂંકાઈ શકે તેવી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી હતી. અગાઉ મિત્રો અંબાલાલે ગયા મહિનાની અંદર જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનાના અંતમાં એવો વરસાદ આવશે કે ખાસ પૂરનો પણ માહોલ સર્જાશે. અને મિત્રો અત્યારે કંઈક એવું જોવા મળ્યું છે, ખાસ છેલ્લા 5 દિવસથી ગુજરાતમાં જે વરસાદની તારાજી સર્જાઈ, જેને લઈને ખેડૂતોને ઓલરેડી ઘણું બધું નુકસાન ગયું છે અને હવે આ વાવાઝોડા બંને આવ્યા છે, જેથી ખેડૂતોની ઉપર મિત્રો દાજિયા ઉપર ડામ દેવાનો વારો આવ્યો છે, કારણ કે આ વાવાઝોડા મિત્રો હજુ ખેદાન મેદાન કરવાના છે. આગામી 5 થી 6 દિવસ ગુજરાતને આ વાવાઝોડા ધમરોળવાના છે, જેને લઈને મિત્રો સાચી અપડેટ તમને આ ચેનલ ઉપર મળી જશે. મિત્રો અત્યારે જણાવે તો આ વાવાઝોડું જેટલું ખૂંખાર બન્યું છે તે મિત્રો હજુ આગામી સમયમાં વધારે રૌદ્ર સ્વરૂપ સાથે ગુજરાત ઉપર ત્રાટકે તેવી પૂરેપૂરી આગાહી છે. અને આ વાવાઝોડા અંગે મિત્રો હવામાન ખાતા દ્વારા મિત્રો એલર્ટ આપી દેવામાં આવ્યું છે, ખાસ કરીને દરેક લોકોએ એલર્ટ રાખવું. બીજી તરફ મિત્રો બંગાળની ખાડીવાળા વાવાઝોડા વિશે વાત કરીએ તો આ બંગાળની ખાડીમાં જે અત્યારે મિત્રો હાલ આ વાવાઝોડું સર્જાયું છે, તો આ વાવાઝોડું મિત્રો બંગાળની ખાડીમાં સર્જાયું તે અત્યારે તો મિત્રો ગુજરાતથી ઘણું દૂર છે, પરંતુ બંગાળની ખાડીમાં નોર્મલ વરસાદની સિસ્ટમ બને તો પણ ગુજરાતમાં વરસાદ આવતા હોય છે. અને આ તો મિત્રો વાવાઝોડું છે, તો આ વાવાઝોડાની અસર તો મિત્રો ખાસ કરીને મોટા ભાગની ગુજરાતમાં થશે, કારણ કે અહીંયા મિત્રો આ જે વાવાઝોડું બન્યું છે તે સીધું આ દિશા પકડીને જ અત્યારે આગળ થતું જોવા મળ્યું છે, જ્યાં સીધું મિત્રો આ વાવાઝોડું મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રથી થઈને આ દિશા પકડીને ગુજરાત ઉપર જે છે તે મિત્રો આવી શકે છે. અને ખાસ કરીને મિત્રો તે મહારાષ્ટ્ર સુધી પણ જો અહીંયા સુધી આ વાવાઝોડું આવી જશે તો પણ તેની અસર ગુજરાત ઉપર સીધી થતી જોવા મળવાની છે, જેને લઈને મિત્રો વિગતમાં આપણે આવનારા વિડીયોમાં ચર્ચા કરતા રહીશું કે વાવાઝોડાની કેટલી અંગે કેટલું નુકસાન જઈ રહ્યું છે. હાલ મિત્રો આજના વરસાદના સમાચાર વિશે માહિતી મેળવી કે આજે ગુજરાતની અંદર કેટલો કેટલો વરસાદ જોવા મળશે. મિત્રો ખાસ આજે ગુજરાતમાં વરસાદની કોઈ ભારે આગાહી નથી, પરંતુ હા જે પણ વિસ્તારોમાં વરસાદ આવશે ત્યાં તોફાની વરસાદ આવશે. ખાસ મિત્રો તમે જોઈ શકો કે વાદળા જે છે તે હવે ધીમે ધીમે હટતા જોવા મળ્યા છે, કારણ કે છેલ્લા 5 દિવસથી જે તોફાની વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે તેનાથી હવે ગુજરાતીઓને રાહત મળશે. પરંતુ છતાં આજે મિત્રો સૌરાષ્ટ્રના પશ્ચિમીય ભાગો અને કચ્છની અંદર તો મિત્રો તોફાની બેટિંગ થવાની જ છે અને 15 ઇંચ સુધીનો વરસાદ પણ આજે કચ્છમાં નોંધાવાની પૂરેપૂરી આગાહી છે. પરંતુ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આજે થોડું ઘણું વરસાદનું જોર ઓછું થવાનું છે, કારણ કે ત્યાંના મિત્રો જેટલા પણ વિસ્તારો છે તો ત્યાં હવે મિત્રો વાદળોના જોર ઓછા દેખાઈ રહ્યા છે, જેને લઈને આ વિસ્તારોમાં હવે ભારે જોર વધશે. આજે મિત્રો સૌથી વધારે વરસાદ જે છે તે કચ્છમાં નોંધાશે. તેમાં આપણે મિત્રો ખાસ જણાવી દઈએ તો રાપર, આડેસર, લોધરાણી, ખાવડા, ભુજ, ભચાઉ, ગાંધીધામ, માંડવી, જખો પ્રદેશ, તેની આસપાસ જોઈ લઈએ તો નલિયા, લખપત, મણફારા, માંડવી અને સિસાડગઢ, આ મિત્રો વિસ્તારો જે પણ કચ્છના રહેલા છે તો મિત્રો આ કચ્છના વિસ્તારોને આ વાવાઝોડું ઘેરશે અને આ વિસ્તારોની અંદર મિત્રો આજે આંધી અને તોફાન સાથે ભારે પવન સાથે વરસાદનો માહોલ જામવાનો છે, જેને લઈને કચ્છ થઈ જાય સાવધાન. ત્યાંથી નીચે સૌરાષ્ટ્ર વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રના પણ ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જે આ વાવાઝોડાથી ખૂબ જ નજીક રહેલા છે, તો આ દરેક વિસ્તારોની અંદર વાવાઝોડું ભૂક્કા બોલાવશે. જેમાં મિત્રો ખાસ તમે જોઈ શકો કે નીચેના દરેક પશ્ચિમીય વિસ્તારો જેમ કે ખાસ દ્વારકા, જામનગર લાગુ વિસ્તારો, પોરબંદર અને રાજકોટ સાથે જુનાગઢમાં પણ તારાજી સર્જાવાની છે. એક પછી એક જોઈ લે તો મિત્રો સૌથી પહેલા નીચેથી શરૂઆત કરીએ તો મહુવા લાગુ વિસ્તારો સાથે જ મહુવા, રાજુલા, સાવરકુંડલા, તુલસીશ્યામ, નીચે જોઈએ તો ઉના, રાજુલા, વેરાવળ, માંગરોળ, કેશોદ કદાચ અને પોરબંદરની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ છે અને ભારે પવન સાથે તોફાની બેટિંગ મેઘરાજા કરી શકે. ત્યાંથી ઉપર આગળ વધીએ તો જોઈ શકો ભાણવડ, ખંભાળિયા, દ્વારકા, ભાટિયા, શિશલી લાગુ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે ખાસ કરીને હવામાન ખાતું એલર્ટ ઉપર છે અને લાલપુર લાગુ વિસ્તારોમાં પણ આજે આ દરેક વિસ્તારોની અંદર ભારે તારાજી સર્જાશે અને પવન સાથે મેઘરાજાની એન્ટ્રી થશે. જામનગર તરફ પણ મિત્રો હાઈ એલર્ટ છે. જામનગર, મોરબી લાગુ વિસ્તારો જેમાં ધરોલ, સાવડી, વાંકાનેર, મોરબી આસપાસના વિસ્તારો જેમ કે મિત્રો ધાંગધ્રા, નવલખી, માલીવા આ વિસ્તારોમાં પણ આજે વરસાદનું જોર વધશે. તેની સાથે જુનાગઢ જિલ્લામાં પણ જોઈ શકો મિત્રો જુનાગઢ જિલ્લાની અંદર જુનેજ, ભેસાણ, બિલખા, વંથાળી, માણાવદર, કુતિયાણા, મુલિયાસા, સાસણગીર લાગુ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે કડાકા ભડાકા સાથે મેઘરાજાનું આગમન થશે, જેમાં આજે મિત્રો ભારે પવન સાથે તારાજી સર્જાવાની છે. અમરેલી જિલ્લામાં પણ મિત્રો આજે ભારે વરસાદની આગાહી છે, તો અમરેલી જિલ્લાના છૂટાછવાયા ગામડાઓમાં પણ ભારે વરસાદ રહેશે. જ્યારે મિત્રો ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરનું વાતાવરણ આજે સૂકું જોવા મળશે, ત્યાં કોઈ ખાસ આજે વાદળો નથી, પરંતુ ઝાપટાઓ જે છે તે મિત્રો તેની અસર શરૂ રહી શકે છે. ત્યાંથી મિત્રો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત વિશે વાત કરીએ તો જોઈ શકો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હજુ પણ ઘણા બધા વાદળો જોવા મળી રહ્યા છે. મધ્ય ગુજરાતમાં જોઈ લઈએ તો મિત્રો મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને આજે પેટલાદ, દાહોદ, ગોધરા, ઝાલોદ, પીપલોદ, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, ધોળકા, આણંદ, બોરસદ, અમદાવાદ અને વિરમગામ, ગાંધીનગર લાગુ વિસ્તારોની અંદર જે છે તો આ દરેક વિસ્તારોમાં મિત્રો બંગાળની ખાડીમાં જે વાવાઝોડું સર્જાયું છે તેની અસરને પગલે આ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો આજે અતિ ભારે વરસાદ જે છે તે મિત્રો તમને જોવા મળી શકે. ત્યાંથી મિત્રો ઉત્તર ગુજરાતની પણ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ બંગાળની ખાડીમાં જે વાવાઝોડું સર્જાયું તેની અસર આજે જોવા મળી ગઈ છે અને તેને લઈને મિત્રો આજે ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર, આબુ અંબાજી રોડ, બનાસકાંઠા, સાબરકાંઠા, થરાદ, ડીસા, ધાનેરા, રાધનપુર, સાંતલપુર, હારીજ, રોડા, પાટણ, મહેસાણા આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે અતિ ભારે વરસાદનું એલર્ટ છે. અને મિત્રો તમને જણાવી દઈએ કે અત્યારે જે પણ સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં વરસાદ આવી રહ્યો છે તે આ વાવાઝોડાને લઈને સીધી અસર જોવા મળી છે. જ્યારે મિત્રો જે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ છે તે આ બાજુ બંગાળની ખાડી તરફથી અસર સર્જાઈ છે. નીચે મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, વલસાડ લાગુ વિસ્તારો, નવસારી, ભરૂચ, વડોદરા લાગુ વિસ્તારોની અંદર જે છે તે ઝાપટાઓ જોવા મળશે. બાકી કોઈ ખાસ ભારે વરસાદની આગાહી આજે નથી. બાકી મિત્રો વાવાઝોડા અંગે વાત કરી લઈએ તો જોઈ શકો મિત્રો બંગાળની ખાડીમાં જે આ વાવાઝોડું અત્યારે સર્જાયું છે તેને નામ પણ આપી દેવામાં આવ્યું છે. આસના નામનું આ વાવાઝોડું છે જે મિત્રો ગુજરાતની દિશા પકડીને લગાતાર આગળ વધી રહ્યું છે, જેને લઈને આ વાવાઝોડાને લઈને અત્યારે મધ્ય ભારતના વિસ્તારો જેમ કે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક, કેરળ, છત્તીસગઢ અને ઓડિશાની અંદર પણ અત્યારે વરસાદ ધામધૂમથી શરૂ થયા છે અને આગામી સમયમાં આ વાવાઝોડું જો આગળ વધીને વધારે રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે તો ગુજરાત ઉપર ખતરો પણ મંડરાઈ રહ્યો છે, જેના વિશે મિત્રો વિગતમાં આપણે ચર્ચા જે છે તે આવનારા વિડીયોની અંદર કરીશું. હાલ મિત્રો અત્યારે તમને જણાવી દે કે આ વાવાઝોડા અને વરસાદને લઈને જે કંઈ પણ નુકસાન થઈ રહ્યું છે તેને લઈને સરકાર દ્વારા મિત્રો કૃષિ મંત્રીએ ગઈકાલે જાહેરાત કરી દીધી છે કે જે કંઈ પણ નુકસાન થશે તેનો સર્વે કરીને ખેડૂતોને યોગ્ય રાહત આપવામાં આવશે. હાલ મિત્રો આજના સમાચાર જે છે તે અહીં પૂર્ણ થાય છે. આપને સમાચારની અંગે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તમારા ગામમાં હાલ અત્યારે કેવું વાતાવરણ છે તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું તો વાવાઝોડાની દિશાઓ અંગે વધુમાં વાત કરીશું. તેની સાથે જ આવતીકાલે મળીશું તો મિત્રો હું તમને વધુમાં જે છે તે માહિતી આપી દઈશ કે વાવાઝોડાની દિશા કઈ છે અને વાવાઝોડું આવતીકાલે કઈ દિશા પર પલટે છે અને કઈ દિશા તરફ આગળ વધે છે તે દરેક માહિતી તમને જાણવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવતીકાલે તેના વિશે આપણે વાત કરી લઈશું. તો હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.